દશામાના તહેવારની ઉજવણી દર વર્ષે સુરતમાં ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે, પરંતુ દર વર્ષની જેમ જ આ વર્ષે પણ કેટલાક નાસમજ ભક્તો દ્વારા દેવી દશામાની મૂર્તિ શહેરની વિવિધ નહેરો અને જાહેર રસ્તાઓ પર લોકોની ધાર્મિક લાગણી દુભાય તે પ્રકારે રઝળતી હાલતમાં મૂકી ગયા હતા. જોકે સાંસ્કૃતિક રક્ષા સમિતિના કાર્યકરોએ આ અર્ધ વિસર્જિત પ્રતિમાઓને ઉઠાવી શ્રદ્ધાભેર દરિયામાં પુનઃ વિસર્જન કરી કામગીરી હાથ ધરી હતી. શહેરમાં દર વર્ષે સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસ દ્વારા લોક જાગૃતિના કાર્યક્રમો યોજી ભક્તોને આવી જગ્યાઓએ વિસર્જન નહીં કરવા સમજાવતા આવ્યા છે, પરંતુ અમુક ભક્તો દ્વારા હજુ પણ તકનો લાભ લઈ પોતાની સરળતા માટે કોઈપણ ઠેકાણે દેવી દેવતાની પ્રતિમાઓને વિસર્જન કરી દેવામાં આવે છે.
સુરત ખાતે અલગ અલગ રસ્તાઓ પરથી અને કેનાલો પાસેથી જે રઝળતી હાલતમાં અને અર્ધ વિસર્જિત હાલતમાં ત્રણસો કરતાં વધારે માં દશા માતાની મૂર્તિઓ જોવા મળી અને ત્યાંથી શ્રદ્ધાભેર વિસર્જન થાય એ હેતુથી ત્યાંથી ઉચકીને હજીરાના તાપી કિનારે પુનઃ વિસર્જન માટે આવ્યા અને સારી રીતે અહીંયા વિસર્જન થયું.
સાંસ્કૃતિક રક્ષા સમિતિના અધ્યક્ષ આશીષ સૂર્યવંશીએ જણાવ્યું કે માધવ ગૌશાળા એન્ડ એનિમલ હોસ્ટેલના ગૌસેવકો અને સુરત મહાનગરપાલિકાના સહયોગથી સીતાનગરથી મગો, બીઆરટીએસ, પુણાગામ, પર્વત પાટિયા, કેનાલ રોડ, ભગુભાઈની વાડી, સારોલી રોડ વગેરે વિસ્તારોમાં આવેલી નહેરો અને જાહેર રસ્તાઓ પરથી અર્ધ વિસર્જિત રઝળતી ત્રણસોથી વધુ માતાજીની પ્રતિમાઓને કાઢી હજીરાના દરિયાકાંઠે પુનઃ વિસર્જન કરવામાં આવી છે. દર વખતે આ જ પ્રકારની સ્થિતિ ઊભી થઈ જાય છે, પરંતુ જેટલી આસ્થા સાથે દેવી દેવતાઓની પૂજા અર્ચના કરવામાં આવે છે અને સ્થાપના કરવામાં આવે છે, એટલા જ ભક્તિભાવપૂર્વક વિધિવત રીતે વિસર્જન થતું નથી. આવી જ રીતે ગણપતિ વિસર્જન બાદ પણ શ્રીજીની પ્રતિમા રઝળતી મળી આવે છે.